આપણી પાસેથી કોઈ, અમે પહેલા એવું વિચારતા હતા કે ઇન્સ્યોરન્સ જેવું આપણે કંઈક ચાલુ કર્યું. તો ગયા વર્ષે અમે ચાલુ કર્યું હતું. તો ગયા વર્ષે જે અમારી પાસેથી કોઈ દવા લે, માની લો તમે ફૂગનાશક લીધી 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, કોઈ પણ એક જંતુનાશકની દવા લીધી, એક કોઈ પણ બીજી દવા લીધી, એ રીતે તમે 4 દવાની ખરીદી કરી તો ડાયરેક્ટ ખેડૂતને 2.5 લાખનો વીમો ફ્રીમાં મળે. હવે માની લો તમારી પાસે ઘરે હોય ને તો એને સ્કેન કરશો ને એમાંય મળી જશે, બરોબર? અને આપણી પાસેથી લઈને એને સ્કેન કરશો તોય મળી જશે. તો 2.5 લાખનો વીમો. હવે એ વીમાની અંદર તમારે કોઈ ડોક્યુમેન્ટ આપવા નથી, આધાર કાર્ડ પ્રમાણે તમારે અંદર છે ને નામ નાખવાનું. એટલે તમારું આધાર કાર્ડ એક જોવે અને એક પોલિસી જોવે. તો ઘણીવાર કેવું થાય, આપણને એવું લાગે વીમો શું કામનો છે, આપણને કંઈ થોડું કંઈ થવાનું. હમણાં હું તમને વાત કરું, એક એફપીઓ છે ભેસાણની અંદર, ત્યાં અમે આવી જ રીતે એક મિટિંગ કરી હતી ને આવી રીતે જાહેરાત કરી હતી. તો ત્યાં આગળ આપણે 400 ખેડૂતોને વીમો આપ્યો. એની અંદર 6 એવા બનાવ બની ગયા કે જે લોકોને એક ખેડૂતના એક ખેડૂત એક ભાગ્યા હતા, ભાગ્યા રાખીને વાવતા હતા, એની 6-7 વીઘા જમીન હતી, એને આપણી પાસેથી ઇન્સ્યોરન્સ લીધો અને કમનસીબે એનું એક્સિડન્ટ થઈ ગયું. એના ખાતામાં 1500 રૂપિયા હતા. અને જ્યારે મેં 5 લાખનો ચેક આપ્યો ને ત્યારે એને એમ કીધું કે સાહેબ મને બહુ સારો સપોર્ટ મળી ગયો, મારા છોકરાના ભણવાનો બધો ખર્ચો નીકળી જશે. તો આવી રીતે અત્યાર સુધીમાં ગયા વર્ષે અમે ટોટલ ગુજરાતની અંદર 25 ખેડૂતોને આ ઇન્સ્યોરન્સ અપાવ્યા. અને એવું નથી ઇન્સ્યોરન્સ આપી દીધો એટલે તમારું કામ પૂરું, જ્યાં સુધી ક્લેમ ન થાય ત્યાં સુધી અમે એના ઉપર અમે એની જવાબદારી લઈએ. એક્સિડન્ટ થયું અને એમાં કોઈ હોય, બરોબર, કોઈ અંગ જતું રહ્યું કે બીજું કાંઈ થયું તો એની માટે ઇન્સ્યોરન્સ આપીએ. પછી આપણે સ્વીપ પાવરની અંદર કેટલા ખેડૂતોને આપણે અહીંયા આપ્યું છે? 35 ખેડૂતોને સ્વીપ પાવર આપણી પાસેથી જેને લીધું છે, બધાને 1 લાખથી લઈને 5 લાખ સુધીના વીમા આપ્યા છે. અને આ વીમો ઇફકો કંપનીનો છે, એટલે એમાં તો કંઈક બીજું આવે નહીં, બરોબર? ઇફકો કંપનીને તો આપણે બધા ઓળખીએ છીએ ને, તો એની હારે ટાઈઅપ કરીને આ બધી વસ્તુ ફ્રીમાં આપી છે, એનો કોઈ પૈસા નથી લેતા. વીમાના તમારે 1 રૂપિયો નથી આપવાનો. તમારે શું કરવાનું? આ દવા લેવાની, સ્કેન કરતી જવાની. માની લો આ મહિને તમે 2 દવા સ્કેન કરી, આવતા મહિને એક કરો, એના પછીના મહિને એક કરો, તો જેટલી સ્કેન કરશો એટલો વીમો તમારે મળતો જાય. હવે માની લો તમને વીમો મળી ગયો તો આપણા છોકરાના નામે લઈ લેવાની, ઘરવાળીના નામે, બધાના નામે વીમા લઈ લેવાની. આપણને તો ફ્રીમાં મળે છે.
એ આ વેચવા વાળા કઈ કહેતા નથી, નકર તો એનો સ્કેન કરે.
અને એમાં કોઈ ખાતાના કોઈ ડોક્યુમેન્ટ તમારે આપવા નથી, હાથ બહારના નકલ, આ આવું કાંઈ આપવા નથી, ખાલી આધાર કાર્ડ.
તમે કીધું આ આવડા નથી કહેતા ઓલા.
એટલે જ આ મીટિંગ કરી.
તમે કીધું આ ઓલા નથી કહેતા.
લેવા જાય વાત તો.
હા, વાત કરો પેલા.
આપણી જવાબદારી આની છે, આની જવાબદારી.
એ હું તમને આવડે સમજાવું, ધીમે ધીમે આવી છે એના પર, બરોબર? તો મેં તમને કીધું ને, અત્યારે કોઈ કંપની છે ને આવું શું કામ વિચારે છે, હું તમને કહું.
તમે ડબલા પૂછીને ભાવ પૂછીને વ્યા જાવ છો, પછી કોણ તમને
ગુજરાતની
એ તમે ભાવ પૂછી લ્યો પછી પગથિયું નથી ચડતા.
અંદર અહીંયા આગળ આટલી બધી કંપની છે, બરોબર? તમારી પાસે રોજ અલગ અલગ માણસો આવતા હશે, પણ કોઈ લોકો ખેડૂતોનો અત્યાર સુધી વિચાર નથી કર્યો. પણ ગયા વર્ષથી અમે જોયું કે ખરેખર આપણે એકવાર ગેરંટી આપશું ને તો ખેડૂત આપણી સાથે જોડાઈને રહેશે. અને અમારો મેઇન ઉદ્દેશ એવો છે, ખરેખર મેં ગુજરાતની અંદર એક વસ્તુ થઈ છે, જ્યારે હું ગુજરાતની અંદર આવ્યો તો મેં આખા ગુજરાતનો સર્વે કર્યો હતો. અને પેલું મશીન હું જ્યારે મહારાષ્ટ્રમાં હતો ને ત્યારે એના સાહેબ હારે, મેન સાહેબ છે જયેશ, એમની હારે બેઠો હતો અને એને કીધું કે આપણે અભિષેક યાર ગુજરાતમાં કેમ મૂકી દીધું મશીન, મહારાષ્ટ્રમાં ચાલુ કરી દીધા, પંજાબમાં, ગુજરાત તો આપણે યાર પોતાનું યાર સેન્ટર છે અને ત્યાં આપણે મશીન ચાલુ કરવા. પેલું મશીન લઈને અમે આવ્યા અને સુરેન્દ્રનગર પણ યાદ છે ઉતાર્યું હતું, અને અમરેલીની અંદર લાઠી, ધારી અને કુકાવાવ આ ત્રણ જગ્યાએ આપણે મશીન ચાલુ કર્યા હતા. અને અત્યારે એ ત્રણ મશીનમાંથી અત્યારે ગુજરાતની અંદર 250 મશીન આવે. 250 મશીનમાં છે ને એક મોટી કંપની આવી જાય, તો ગણતરી કરી લેજો, તો આખી મોટી કંપની ચાલુ કરવી ને તો એ થઈ જાય. પણ UPL કંપની એવું વિચારે છે કે ભારતની અંદરથી કોઈ કમાણી નથી કરવી, કંપનીનો બિઝનેસ બહુ મોટો છે. બ્રાઝિલની અંદર અત્યારે કોઈને ધંધો કરવો હોય તો UPL પાસે આવવું પડે કે ભાઈ અમારે પ્રોડક્ટ વેચવી છે, તમે અમને સપોર્ટ કરો, એ રીતે કન્ડિશન છે. USA, London, આ બધા માર્કેટની અંદર UPL ટોપ ઉપર છે. તો એનો એક જ ઉદ્દેશ છે, ખેડૂત માટે કંઈક કામ કરવું. એટલે યુનિમાર્ટ એટલે જ આપણે લઈને આવ્યા. યુનિમાર્ટ એક સેન્ટર એવું છે જ્યાં ખેડૂતોને સાચું માર્ગદર્શન મળે, મેઇન માર્ગદર્શન. હવે હું તમને એ કહીશ કે આપણે ક્યાં ક્યાં ગણતરીમાં ભૂલ કરી છે, બે ત્રણ વસ્તુ કરવામાં આવી. તમારે કહેતા હતા ને આ અમને કોઈ કહેતા નથી ઇન્સ્યોરન્સનું, હું કામ નથી કહેતા અને એમાં હું તકલીફ થાય છે એ હું એના ઉપર આવીશ, બરોબર? તો પહેલા આપણે સમજી લઈએ, અત્યારે મગફળીની અંદર સૌથી મોટી તકલીફ કઈ કઈ આવે? સૌથી મોટી, ભાઈ છેલ્લે સુધી અવાજ આવે છે ને? હા, તો વાંધો નહીં. તો મગફળીની અંદર શું તકલીફ આવે છે?
મુંડા આવે.
સૌથી પહેલા.